નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. નકલી કચેરી, નકલી ટોલનાકુ, નકલી ઘી અને હવે મહીસાગર જિલ્લામાં નકલી હુકમ આવ્યો સામે. નકલી સહીઓ કરી આદિવાસીની જમીનમાં તોતેર ડબલ એની એન્ટ્રી રદ કરતો હુકમ કરનાર કલેક્ટર ઓફિસના ઓપરેટર વિરુદ્ધ નોંધાઈ પોલીસ ફરિયાદ. પોલીસે કલેક્ટર કચેરી મહીસાગર લુણાવાડાની આરટીએસ શાખામાં આઉટસોર્સ કંપનીના ઓપરેટર તરીકે ફરજ બજાવતા અતુલ ભોઈને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો છે. ત્યારે આદિવાસીઓની જમીન કોણ અને કેવી રીતે હડપવા માંગે છે, આ સમગ્ર કૌભાંડ પાછળ કોણ છે માસ્ટરમાઇન્ડ, તેની ઊંડાણપૂર્વક તપાસ જરૂરી છે. હાલ તો ઓપરેટરને પોલીસે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સાતમા મહિનામાં ડેડિયાપાડાના ધારાસભ્ય અને આપ નેતા ચૈતર વસાવા જ્યારે મહીસાગરની મુલાકાતે હતા ત્યારે કલેક્ટર પાસે આ બાબતની માહિતી માંગી હતી અને આદિવાસીઓની જમીન બારોબાર વેચાણ થતી હોવાની આશંકા વ્યક્ત કરી હતી. ત્યારે જો આ મામલાની ઊંડાણપૂર્વક તપાસ થાય તો કોણ છે જેના કહેવાથી હુકમો થયા, આની પાછળ માસ્ટરમાઇન્ડ કોણ છે અને અગાઉ આવી કેટલી જમીન બારોબાર ખોટા હુકમોથી વેચાણ થઈ તે બાબત બહાર આવે તેમ છે.
વિગતમાં અ, અરજદાર છે પટેલિયા ભીખાભાઈ કાળુભાઈ અને પટેલિયા કોકિલાબેન કાળુભાઈ, એમના તરફથી કલેક્ટર ઓફિસ ખાતે અ, એમના અ, જમીન અ, સર્વે નંબર છે સુડતાલીસ, એના પર જે જમીન મહેસૂલ અધિનિયમની કલમ તોતેર ડબલ એનું નિયંત્રણ છે એ દૂર કરવા માટે અરજી કરવામાં આવી હતી. આ કલેક્ટર ઓફિસમાં આરટીસી બ્રાન્ચમાં કામ કરતા આઉટસોર્સના વ્યક્તિ અતુલભાઈ રાજુભાઈ ભોઈ, જેમણે કલેક્ટર સાહેબ શ્રી, મામલતદાર તેમજ અન્ય કારકુનોની ખોટી સહી કરીને આખો દસ્તાવેજ ખોટો ઊભો કર્યો અને એને જે દસ્તાવેજ હતો એને ઓનલાઈન અપલોડ કરી ખોટા હુકમને સાચા હુકમ કરીને ઉપયોગ કર્યો હતો, જેથી જેની જાણ કલેક્ટર કચેરીને થઈ અને એમના તરફથી ફરિયાદ નોંધવામાં આવી છે. આ સમગ્ર ઘટનામાં આ વ્યક્તિએ ત્રણથી ચાર નોટિસ કાઢી હતી અને એ પણ ખોટી સાઇન કરીને, અને ત્યારબાદ કલેક્ટર મેડમ છે એમનો પણ ખોટી સાઇન કરીને હુકમ બનાવી દીધો હતો. છેલ્લે જ્યારે મામલતદાર જોડે આ ફાઇલ સાઇનમાં આવી ત્યારે મામલતદારની નજર પડતા એમણે જોયું તો આ સમગ્ર જે પ્રોસેજર હતી એ ખોટી થઈ હતી અને જે સાઇન હતી એ પણ ખોટી હતી, અને ત્યાર પછી આ ઘટના એમના ધ્યાને આવી. આદિવાસીઓની જમીન હોય છે એને રેવન્યુ કે કલેક્ટર કે એમની મંજૂરી વગર વેચી શકાતી નહીં, અને જો એમણે કોઈ બીજા વ્યક્તિને વેચવી હોય તો એમણે અપ્રુવલ લેવી પડતી હોય છે, જેના માટે આમણે અરજી કરી હતી. પોલીસ તરફથી તપાસ ચાલુ છે અને પોલીસ પૂરતા પ્રયત્ન કરશે કે આ વ્યક્તિ એક જ હતા કે પછી એના જોડે આ બ્રાન્ચમાં કામ કરનાર અન્ય કોઈ વ્યક્તિ કે સંકળાયેલા હતા કે એની કોલ ડિટેલ્સ અને એ સમગ્ર લઈને એની તપાસ કરશે, અને જો બીજા કોઈ વ્યક્તિઓ સંકળાયેલા હશે તો એમને પણ આમાં ગુનામાં લઈ લેવામાં આવશે.
કલેક્ટર કચેરીમાં ફરજ બજાવતા કોમ્પ્યુટર ઓપરેટર અતુલભાઈ ભોઈ દ્વારા તોતેર ડબલ એ નિયંત્રણ હટાવવાનો આરટીએસ હુકમ પર બનાવટી કલેક્ટર સાહેબની સહી કરી, બરાબર, અને તેમજ નોટિસ ઉપર પણ એણે ખોટી સહી કરી હતી, જે અમને રેકડે ચકાસણી કરતા ધ્યાને આવેલ, તો જે બાબતે કલેક્ટર સાહેબ દ્વારા અમને ફરિયાદ દાખલ કરવા અધિકૃત કરેલ, અમે આ ફરિયાદ નોંધાવેલ છે.